ત્યાં પાવર આવી ગયો છે, જલ્દી જવું પડશે. એટલે લાકડા પર લઈ લે ને પેલા પાકો હરગ. આ પાકો હરગે જવા દે. ક્યાં છીએ જોઈએ.
ભણા ચા આવ્યો?
હમણાં હોજી જ આવ્યો મોમા.
ઓહો.
અરે ભણા, હું આવ્યો શેતી મૂળ?
ગાજર વાયા હ, બટાકા વાયા થોડા.
હા.
અને થોડા ઘઉં વાયા.
તો ભોણા હાલજો તાણ ગાજરો બાજરો.
હા તે કાઢીએ એટલે આવજો કે.
થોડો શું કહેવાય, હલવો બલવો બનાવીએ ને.
હા તે કાઢવાનું થઈ જાય એટલે કહે આવજો.
એવું એમ ને?
હા, હોવે વાયા હે.
બટાકા બટાકા વાયા? હા, તાર બુડા શિવરાત પર મેકલાવાય નહીં બટાકા બાફીને ખોવાત.
કીધું તો આ મોમાન પણ આયા નહીં.
એટલે આ ભાઈ જસુભાઈ તમને કીધું તું
મારા મોમાન કીધું તું.
કીધું તું ભણા, પણ ટાઈમ જ નહીં મળ્યો ને.
તો ભાઈ તમારે ખેગાર જવાય નહીં બુડો.
પણ નવરા સજ ના મળી ને અમને એવું થયું તું.
એટલે આ બુડો આ બાસ્કુન મેકલ્યા હોત તો લઈ આવત જઈને.
મારા મોમાન કીધું તું કે બધા તમારા કુટુંબના ભેગા થઈને આવજો.
તા બાસ્કુને મેકલ્યો હોત તોય જી આવત બુડો.
હા ઠેકાર મોમા આયા ને તે એક કટ્ટો તો મોકલાય તું ના
તા બાસ્કુ તમે પોકાડ્યો નહીં બટાકો આપડા તો. હો ભાઈ,
બ્રો પતિ જેવું યાર.
આવું ના ચાલે યાર. અમે કોક લાવીએ તો તમને પોકાડીએ તમારે તો
સાચી વાત છે કે અમને કઈ બાજુ પડોશીમાં રહીએ તો નહીં હાલે.
તાળ
પણ બ્રો લઈ ગયા વચ્ચે જ બધાને આ દવું કરે તાણ.
એવું એમ. હા તાણ ભોળા હવે ગાજરો પોકાડજો, બીજું શું કહીએ તાણ કયો.
હા તે કાઢવાનું થાય ને એટલે મારા મોમા કેવરાય આવજો બધા.
હા બરોબર.
હાલ ચાલો તાને, હું જઉં તાને ઘરે.
બેહવું નહીં ખેગર?
ના ના
બેહો કે ઘડીક બેઠા બેઠા ભેગા બેસીએ ઘડી.
બેહો કા મામા જવાય.
ના ના, મારે હેડવા દો.
એવું હોય એમ. હા તાણ જો બા તમારે ડોશી ઘેર રાળ કરશે.
હા તાન જો.
હા
ભલે ધરતી ધ્રુજે ને ફાટી પડે આકાશ રે, ડરવું તો જીવવું નહીં, જીવવું તો ડરવું નહીં.
હા હરખાઈ.
બોલો ખેગાજી.
હા હા ચોક્કસ જો.
આ પાણી વાળું યાર.
અને આ લાકડા ચોઈ લાયા તા?
લાકડો પેલા ખૂણામાં લાવ્યો.
આ તો યાર લાકડા મારા લાગે.
એ પેલા ખૂણા પડ્યા તો લાવ્યો, ગમે તેનો હોય એમાં.
ના ના યાર, મારા જ છે
એમાં તો ખૂણામાં લાવ્યો યાર, તો તા ફળકાતો હતો તે.
લાકડા. તમારે બાય નહીં મેલાય કન યાર.
એવું નહીં યાર ખેગાજી, પણ પડે તો લાવી દીધો.
લાકડા તય મેલ્યો.
ના, આમાં ફૂટો લઈ જવા દે ને, માર પાણી વાળ્યું હે.
હાર તાન લઈ જો.
હા રેડો.
જોવું હોય ચીતા તાપ હર ખાઈ જોવું હોય લાકડા તાપી લે તાન તું એ તાપ હળા તાન.
બસ કઈ તમારા તનખુને એમ તો જબરજસ્ત રે.
એ તો મેં ઉધેરા લીધું આ.
અલ્યા ભાઈ, એ શેતરની તું શું વાત કરી?
ના હોય.
એ શેતર અમાર બાને વાવતા ને એટલે અમને વાત કરતા.
ચેવી
આ ભોણાને ખબર હશે, ભોણા ખબર આપણા બાપાને વાત કરતા તો ભાઈ એ તરખુણી આમ તો મોટો જન રહેતો કે એ બધી વાતો આપણા બાને કરતા.
હોવે. એટલે તનખોણી એમ તો હું મારા ઠેકર મામા હંગાત જતો ને તો મીએ બીવાનો હતું.
હા, એટલે એ આપણા બાને વાતો ના કરતા કે તરખુણી આમ તો બહુ મોટો જન રહે કે.
હોવે.
આવો હરખાઈ.
ઓવા ભોળા ચાણ આયો.
આવો હરખાઈ, આવો આવો.
હા હરખા મામા હમણાં જ આવ્યો.
હા, હરખાઈ.
કેવું હોય, શાંતિ હે ને?
બસ શાંતિ. તમારે કેવું હ?
અમારે મજા. હા, આ પોણી વાળવા જવું હોય શેતમ વાળા, આપણા વડવાળા.
ચોકન જતા?
કેમ વળ હરખાઈ?
પેલા વડવાળા વળ.
આ પેપડો કે એમાં?
હોવે, પેપડા વાળા.
એટલે પેપડા વાળા તો જન રહ્યા ને કે એવી વાતો વાપરેલી ને ભાઈ.
એક વખત તો
જનબંધી આ બંકો નહીં બીવાતો.
હા,
જનબંધી આ બંકો બીવાતો જ નહીં.
એટલે આ ઘડિયા વાતો ના કરતા ડોહા કે ભાઈ પેપડા વાળા તો બહુ મોટો જન રહેતો ને બધાને બીવડાવતો કે
એ ડોહા તો બધી વાતો કરતા, એ ડોહા તો બધી વાતો કરતા, પણ હું નહીં બીવાતો.
એવું એમ?
હોવા,
ના ભાઈ, આપણને તો થોડી બીક લાગે એટલે એ બાજુ કદી જતા નહીં.
આપણે તો બીવાતા જ નહીં. જો હાલ નહીં હેડે પોણી વાળો.
એવું એમ?
હોવા,
તો કોકને હંગાત તો લઈ જવું તો ભૂડો.
તો હું એકલો કાફી જ છું. આપણે જનબંધી નહીં બીવાતા.
તો આટલી ઉંમરે તમે એકલા જો નહીં, કોઈ આના થઈ જાય તમને કઈ પૂજો કરશે કોણ?
કશું ના થાય, જન જેવો જ હું.
કોક દાડો ભરાઈ દેવો પછી હરખાઈ.
મને બીક જ નહીં યાર.
એ તો એવું લાગે પણ પછી ના કોઈનું સહન ના કંદો.
ના, હું બીવાતો જ નહીં. એ તો જે બીવાતા હોય એને જ બીવરાવે.
હા, તો પેલું લાકડું મેલો ઓળું.
આજે લાકડો લાયો જ છું.
તો આવડો કોઈક માથાકૂટ કરતા હતા, કોણ કોણ હતા એક?
એટલે એ તો યાર પેલા ખેગારજી હતા.
એવું હોય એમ?
શું કહેતા હતા?
હું પેલા ખૂણામાં લાકડો લાવ્યો તો કે મારો કાપેલો હોય કે તો તારો બા મેલી ગયો હોય ને એવું બધું કહેતા હતા યાર.
તે માર મામા બે બાકા જ નતા ને?
એટલે એ રાય આવડો કોક.
ના ના, બાજ્યા પોણા હો.
ઓ હરખા મામા લખ ભાઈ પોણો ખબર હે ને તમને?
હો હો,
ઓ હું પાવ પૂછે માર મોમાન હવારો.
ના તાર મમા ભાઈ કશું બોલ.
ના ના, એમ તો ભણા બાકા નહીં, આ તો ખાલી બોલ્યો છે હરખો.
એટલે ખેગારજી મેં કીધું કે ખેગારજીએ કીધું કે હાલ લઈ જાઓ.
અરે હરખા મામા રાડો બહુ વપરી, મેં વાતો વપરી હતી. આવ્યો ને ગામમાં તાણે. એમ તો ભાઈ માર ઠેકર મામાનું મગજ નહીં સારું એ તો,
હો, તાર ખેગા મામા તો ઓળખું હું.
એટલે વિચારીને બોલજો પા.
ના, વાત સાચી,
હરખા જો ખ્યાગાની ઝપટમાં આવી ગયા ને તો કોકદાર તમને કરીને જે હરખા, એટલે એનો
વાત સાચી.
હા
વિશ્વાસ રાખવો નહીં.
હો, ખેગારી જ નહીં હારો યાર, મને વચમાં મારે તો એક વખત.
એ રોય કાંટા તો અડધી રાતે આવીને ભાજી ને કેવો તમને, સમજ્યા?
હો, એનું પાછું મગજ ઓછું હો.
હા,
અત્યારે પોણી વાળવા જો ને તે વર રાખીને જજો પા.
હો પણ એમ તો ભોળા ભૂત ભૂત થી જ હું નહીં બીવાતો પાવ, તને કહી દઉં.
એટલે આ તો ખ્યાગાર છે ભાઈ, કાંટા તો અડધી રાતે આવીને તમને મારે.
એ ખેગાર તો બરોબર હે, પણ ભૂતથી તો હું નહીં બીવાતો.
આ તો સારું કહેવાય હોય, રસ્તામાં તમે માથાકૂટ કરતા કશું બોલ્યો નહીં એ બધું, ને તમને માર્યા કે ના મેલે એ.
હો યાર, મને ખબર પડી જાય કે ખેગારીઓ મને મારશે એટલે કશું બોલ્યો જ ના.
ઠેકાનું મગજ નહીં સારું ને કે ભમાયા વગર વાત નહીં કરે.
હો, થોડું નહીં મગજ ઓછું હોય ને.
આ વચ્ચે એક વખત બાસ્કુને વરગાડી હતી બે,
હો, બાસ્કુન બચાને પગ ભાજી નાખ્યો તો.
એટલે એનું નામ તો કોઈ લેતું જ નહીં.
એ તો હું ખરેખર પોકી ગયો.
હો, વાત સાચી હે. એ માથા ભારે આપણા ગામમાં બુડું.
એટલે તમે જ ને એનું નામ કોઈ લેતું નહીં.
હો હા,
અમારા ગામમાં મારું નામે કોઈ લેતું નહીં, ખબર કે એને ઠેકર મામા આવશે ને તો એને મગજ નહીં સારું કે, એટલે મારું નામે કોઈ નહીં લેતું.
તો હરખા હું આવ્યું હોય કે પેપડા વાળા
એમાં તો આપડે યાર તમાકુ નહીં ભાઈ.
એવું હોય એમ?
હો,
હું તો તમાકુ મારું હોય હો.
હું તો તમાકુના બહુ ભાવ.
તમાકુ હારી પડી યાર આપડે.
એવું એમ? કેટલા વીઘા કરી હેરી?
તમાકુ હોય 1.5-2 વીઘા.
એવું.
હો
આ જસુભાઈએ કોઈક તમાકુ વાઈ હન.
હો,
હું તો વાઈ શું કરો કે ભરતભાઈ?
અને ગાજરો વાયો આપડે આવજો ભાઈ, કાઢવાનું થાય એટલે ફોન કરે હું.
હા યાર ભોણા, આમાં હું જઉં, પાણી વળ્યું તાર માર.
હેડું હો?
હો, સવારે ચા પીવા આવજે ને પાછો ભૂલતો ના.
હા એ હા, ઓટો મારું હો.
અને તાર ખેગા મોમન કહેજે યાર, મને બહુ બોલે હે.
એ હારે હારો તો હું સમજાય.
હો એ હા એ હા હા.
આ હાથે જ પોણી મારજો.
લે વટમાં ને વટમાં અમને કહી તો દીધું, પણ બીક તો હારી જબ્બર લાગે હે. હવે શું કરવાનું? લાય જવા જ દે ને, ભગવાન કરે એ ખરું.
ખુદ બહુ બીવાય હે.
એટલે આ ભાઈ મને ખબર હા, એનો ચેટલી વખત એની ડૂસીને લઈને હંગાત જાય પોણતમાં.
બે ત્રણ દિન તો મને હંગાત લઈ ગયો હે.
એવું હોય એમ?
હોવે.
હા, એટલે
તા મીએ બે ત્રણ વખત તો એની ડૂસીને હંગાત જોયેલી પોણતમાં.
આજ હું નેરે અમે નેકળતો હતો ને, એને ડોશીને બે બખાડો કરતો હતો ખરા, એટલે લાગે હંગાત નહીં આવ્યો.
હા,
એને ડોશી બે બાથ્યા છે ને એટલે એ એકલો આવ્યો હશે.
હા, એવું જ લાગે હો ને.
એટલા બધા બીવા હતી.
એટલે આ ભોણા તને ખબર નહીં, હરખો તો ખાલી વગર મોટી મોટી વાતો કરીને ગયો હ, નકર કેટલો બીવા ને તો અમને બધાને ખબર હે. પૂછવા જશું ભાઈ ને
એવું હે મામા?
એની ડોશીને લઈને જ આવો એ રહ્યો.
ના હોય.
જેના જુઓ ને તારે ડૂસીને બે પોણતમાં હોય.
ડોસીને બે હંગાત પોણી.
હું કદી છોકરા તો પોણતમાં નહીં આવતા એમના.
ના, આટલી ઉંમરે બીવાતા હોય તો જવાતું છે પોણતમાં?
એમના બે છોકરા બરોબર, બે છોકરા ઘેર પડી રહ્યા, કદી એના પોણતમાં ના હોય.
હા,
આ ડુહાના જ તગડે અને ડૂસી અંગાત હોય.
તો આટલી ઉંમરે તાને છોકરાને ખબર નહીં પડતી હોય?
હવે ઉંમરે થઈ એમને,
હવે આપણો કોઈ કહેવાય નહીં યાર એમના ઘરમાં.
તમારે તો મામા કેવું પડે થોડું.
પણ અમે કઈ કઈ થાક્યા.
હાલે આપણું ના વપરાય રાય એમના છોકરાને ને એ હારા નહીં મોને એવા આપણું.
એવું? ના, આટલી ઉંમરે વરાતું છે પાણી એમને.
આ ચેટલી વખત આ જસુભાઈ કે બાજુ પાડોશી એમના પૂછો, એમને રોજ માથાકૂટ થતી હોય, બે દાડે ત્રણ દાડે હાવે લઈને મારવા જાય ડોશી એમને.
વારાથી આ ડોશી બહુ મારા ભાવ, બહુ કજિયારી ભાઈ ડોશી એમની. ભણા ઓન વિવાહ બીવા કરવાના છે.
હા, મારા મમાએ વાત તો કરી હવે કેવું થાય હે?
એટલે એના જોડે તોય હગવા નહીં તો કશું નહીં. આ તને કોમ ભેગું થઈ ગયું ને ભોળા, એટલે તને બોલાયો એને બોલ.
ના ના, મારા મમા એમ તો બે ત્રણ તો મને હકો બતાવ્યો, પણ
એટલે એને ઊંટ ચેટલી વાવી જમીન તને ખબર હે?
વાત સાચી, પણ મારા મમા તો એવા નહીં એમ તો બે ત્રણ તો બતાવ્યો મને.
એટલે એને 15-16 વીઘા કપાન બપાન હુગ્યા કુબીન બુબી બધું વાયું હોય, એટલે તને કોમ કરવા જ બોલાયો હોય.
ના ના, કીધું મને ફોન કરીને ફોટા મોકલી દીધા એમ તો, પણ રૂબરૂ જવાનું અમારે.
આ કોમ કરવાની લાલચ આલી છે લાગે.
ના ના, ફોન તો હું કરાવવા જ છું એમને, પણ તો એ બોલાય હું મને.
અરે ભોણો છો જે અમારો.
અરે મામા,
આ બેઠો ભાઈ ભોળો, આવો ખેગા.
ખેગર બેહો ના.
ના ના, બેહું નહીં, ભોણા લેવા જ આવ્યો તું.
બે મામા, કેમ મામા?
તમે ઘેર ગયા પાછા આયા શું હ?
ના ના, આ તો ઘરે ભોણા લેવા મોકલે એટલે.
તે ભોળા તો અમે ઊંઘાડો તમારે ઘેર.
ના ના, એવું નહીં.
હા, બે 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 ખેગર.
બેહો બેહો ખેગા બેહો.
અરે યાર, લેવા આવ્યો તો ભોણા.
ભાવ મારા મમ્મી નહીં ભાવતો હોય મારા વગર એટલે.
ના ના, બે ને ખેગર.
એટલે પણ અમારે ઘેર હતું, અમારે સાપડવા નહીં, ઊંઘાડો જ તને.
વાત સાચી, પણ મારા મમ્મી પાસે મારા વગર નહીં રહેતો.
એવું હોય એમ?
ઓવે
તાર મમ્મીનો બહુ હેલો કર્યો ભાઈ ભોળા
કોઈ પોણા કોઈ ઠંડી ના મારો.
ઓવે, મમ્મી તો વાલા મને બહુ.
તીએ હો.
ભોણા લેવા તો આવું પડે ને યાર, હોય રાતે મેલાતો છે એકલા.
એટલે અમાર ઘેર ઊંઘવો જ પણ.
પણ મારા યાર મને મોકલેલા લેવા આવું પડે ને યાર.
મારા ઘેર ના ઊંઘો તો આ ભાઈ જસુભાઈ ના ઘેર ઊંઘાડ દો.
કોઈ કોઈ ઠંડીનો ટાઢે થારો જ નહીં કોઈ તમારા ભોળાને.
બા હું નહીં જાઉં તો બા મારા મમ્મી બે ભાગશે, મારા મમ્મી બોલશે બા મારા મમ્મી મમ્મા.
હા તાર જો ભાઈ, બીજું શું કહીએ?
લેવા તાન ભોણા હેડશું આપણે.
હા તે હેરો તા મમ્મા.
લેવાડો તાન, લેવાડો તાન જસુભાઈ.
હા હેલો.
હા.
હેડજો તાન.
હા આવજો મામા, સવારમાં આવીએ.
હા હેડો તાન, લેટ ભોણા.
એ હા, આવજે હવે ચા પાણી કરવા હો.
એ હા મામા. મામા તો ત્યાં મારા મમ્મીએ તમને લેવા મોકલી.
લેવા મોકલ્યો હ, મારે જવાનું કે કાન.
તો કાન જવું હોય તમારે?
હા પેલો લઈ ગયો ને લાકડો.
હરખા મામા હમણાં આવ્યા તા એ, અને તમારે કોઈ માથાકૂટ થઈ હતી ના અંગાર?
વાહ, માથા કૂટ તો નહીં થઈ, પણ હરખો આજ લાકડા લઈ જાવ, પણ તાપવા તો નહીં દેવા હોય ને.
એ તો મેં કીધું તું કે મારા મામાને મગજ નહીં સારું, એમના સામું નહીં બોલવાનું.
હારતા ને ભણા, તું ઘરે જા, હું કોમ પતાઈને આવું.
હા શું કોણ જવા તે તમે અત્યારે?
ના ના, તું ઘરે જાય તો હું તને પછી કહું ઘરે આય.
હા તે જલ્દી આવજો બા, મારા મમ્મી મને બોલશે.
ના ના, કશું હતો તું જા, બીવાય જ નહીં ને.
ના ના મામા, હું જતો રહે.
હાર તાર હાચવીને જજે, હાચવીને જજે તાર, હું જઉં હો.
હા વહેલા આવજો. હા વહેલા આવજો. હા.
હા તો હરખા મેલવો નહીં, ભૂત થઈને બીવડાવ્યો એવો ને તો આમ યાદ કરી જાય કદી કે આગળના લાકડા લેવાય નહીં કદી. લાકડા લઈ ગયો પણ મેલવો તો નહીં ના.
ભરાઈ ગયું હે, જોતા હોય તે શરીર ભરાઈ ગયું હોય તો બીજા વાળું આમાં એ બધું ભરાઈ ગયું હોય તો હાલો. ઓહો, આ તો હરખા ગયો તોન નકા ગયો. આવો કદી વટનો કાકર ના ખવાય.
એટલે હરખાઈ તમે પાછા આયા?
લે યાર, લાઈટ જતી રહી, પાછો આવ્યો, બંધ થઈ ગયો બોર, બગડ્યો તો તે.
એવું હોય?
હાલ જ્યાં ને હાલ તરત ને તરત પાછા આયા.
એટલે બોર બગડ્યો એટલે કહો અમે ઘેર જાવ તાણ હું કોમ હ શેતમ તો.
એ વાત સાચી છે.
હો એટલે
એ હારું બોલો. અમે તો તારના હોય બેઠા.
એ બેહો તા.
તમે કોઈ જોયું?
જોયું મી હરખાઈ ધરુતા ધરુતા જતા હોય ને એવું મને લાગ્યું.
શું જોયું? મેં થોડું થોડું એવું તો જોયું છે.
એટલે મને વેમ પડ્યું કે કોક દાળમાં કાળું છે.
વાત સાચી છે ભરતભાઈ હો, નકર આટલી જલ્દી જાય નહીં ડોહો.
હાલ એમ તો નહીં જાય રાય.
હા એ જ ને,
અને હાલ લાલ પાછા આયા અને ડોહો ધરુતો ધરુતો ગયો.
સાચી વાત છે ભરતભાઈ, નકર આયરો ઉતાવળ કરી હતી મને, બેહાય નહીં હોય ઘડી કે.
તો હરખાન કરી નાખ્યો હરખો, પણ જે આ ખ્યાગાના આમાં પડે ને આ સુધી વૈજ્ઞાનિકોએ પતો નહીં લગાવી ક્યાં. ભણા, એ ભણા, લે ભણો તો ઉજ્યો કો ભણા, એ આવજે.
લે આ ભોળા ઉજ્યો તો ખૂબ બુઢા.
ઓ મામા, આનું કે તો વાળું કર્યું.
લે ખાટલામાં બે તને કહું.
તો કોણ જેતા?
આજ તો હરખાન કરી નાખ્યો હરખો.
તો મામા શું કર્યું?
હરખો લઈ ગયો તો લાકડા આપડા.
હોવે.
બાળી કૂટ્યો તો પણ એને હરખો કરી નાખ્યો. કાલ જોઈ લેજે, કાલ ખબર પડી જાય.
એવું?
તાણે તું જોઈ લેજે.
કોઈ ચોરી તો નહીં ને?
ના ના, ચોરી નહીં, તું કાલ જોઈ લેજે. કાલ હરખાન ખાવા પડી જાય કે હું થયું હરખાન કાલ.
એવું? ના ના, બા બાપા બખા નહીં કરવાનો આપડે.
ના ના, ખેગર ના અમુક પડાઈને બાકી મિલતો છે ખેગર, એ તો તને શેઠથી ખબર હશે.
એવું? એ તો મામા ખબર તમારી મને.
તાન પછી હરખાન ખબર નહીં હોય કે આ ખેગર ચેવો હ, માથા પાડે બોમ્બે નહીં ખબર.
એ હા, એ તો.
તાન પછી કદી.
હા તે.